સ્વરોજગારલક્ષી યોજના. યોજનાનું સ્વરૂપ લોન સહાયના ધોરણો. Rickshaw, loading rickshaw, Maruti Eeco, jeep taxi વગેરે સ્વરોજગારલક્ષી વાહનો માટે ઓનરોડ યુનિટ કોસ્ટ. વ્યવસાય કે કરિયાણાની દુકાન, medical store, readymade garment store, book store વગેરે. કોઈપણ સ્વરોજગારલક્ષી વ્યવસાય માટે દસ લાખ સુધી અથવા ખરેખર થનાર ખર્ચ એ બે પૈકી જે ઓછું હોય તે લોન પેટે નિગમ તરફથી આપવામાં આવશે. Transport, logistic, travellers, food court વગેરે વ્યવસાય માટે વાહન જરૂરી સ્ટ્રક્ચર સહિત મેળવવા માટે બેંકમાંથી લીધેલ લોન ઉપર પાંચ ટકા વ્યાજ સહાય મળવા પાત્ર થશે. સ્વરોજગારલક્ષી યોજનાઓ માટેના ધિરાણના માપદંડ. વાહન માટેની લોનની યોજનામાં અરજદાર પાસે પાકું લાયસન્સ હોવું જોઈએ. મેળવેલ વાહન નિગમ તરફે ગીરો, હાઇપોથિકેશન કરવાનું રહેશે. વાહન મેળવ્યાના ત્રણ માસ પછી પાંચ વર્ષના એક સરખા માસિક હપ્તામાં લોન ભરવાની રહેશે. નાના વ્યવસાય લોન મેળવ્યાના ત્રણ માસમાં શરૂ કરવાનો રહેશે તથા વ્યવસાય શરૂ કર્યા બાદ ત્રણ માસ પછી પાંચ વર્ષના એક સરખા માસિક હપ્તામાં લોનની વસૂલાત કરવામાં આવશે. લોનની કુલ રકમ સાત લાખ પચાસ હજાર કે તેથી ઓછી રકમના ધિરાણ માટે ધિરાણની રકમથી દોઢ ગણી કિંમતની લાભાર્થીની પોતાની કે સગા સંબંધીની મિલકત પર બોજાનોંધ કરાવવાની રહેશે. લોનની કુલ રકમ સાત લાખ પચાસ હજાર કરતાં વધારે હોય તો તે કુલ રકમ જેટલી રકમની પોતાની અથવા અન્ય કોઈ સગા સંબંધીની સ્થાવર મિલકત નિગમની તરફેણમાં ગીરો કરવાની રહેશે. દરેક લોન લેનારે નિગમની તરફેણમાં સહી કરેલા પાંચ પોસ્ટ ડેટેડ ચેક આપવાના રહેશે. સ્વરોજગારલક્ષી યોજનાની પાત્રતા. અરજદાર ગુજરાતના વતની હોવા જોઈએ અને બિન અનામત વર્ગના હોવા જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષથી પચાસ વર્ષ સુધીની હોવી જોઈએ. ધિરાણનો વ્યાજ દર વાર્ષિક પાંચ ટકા સાદા વ્યાજ અને મહિલાઓ માટે ચાર ટકા રહેશે. પ્રતિ વર્ષ જેટલું ધિરાણ આપવામાં આવશે તે મુજબ જ સાદું વ્યાજ ગણવામાં આવશે. વ્યાજનો દર. ધિરાણનો વ્યાજ દર વાર્ષિક પાંચ ટકા લેખે સાદું વ્યાજ અને મહિલાઓ માટે ચાર ટકા રહેશે. આવક મર્યાદા. કુટુંબની વાર્ષિક આવક મર્યાદા છ લાખ કે તેથી ઓછી. તમારે આ યોજનામાં અરજી કરવા માટે સર્વપ્રથમ સ્ક્રીન પર આપેલી સાઇટ પર જવાનું રહેશે, જેમાં તમારે સર્વપ્રથમ લોગિન કરવાનું રહેશે. રજિસ્ટર યોરસેલ્ફ પર ક્લિક કરવાનું રહેશે.
હવે તમારી સામે સ્ક્રીનમાં બતાવ્યા મુજબ પેજ દેખાશે, જેમાં તમારે તમારી વિગત ભરવાની રહેશે. જેમ કે સર્વપ્રથમ તમારું નામ જે આધાર કાર્ડમાં એ મુજબ, તમારું જેન્ડર પુરુષ કે સ્ત્રી, તમારી જન્મ તારીખ. હવેની વિગત ધ્યાનથી ભરવાની રહેશે, કેમ કે આ વિગત પરથી તમારી લોનની માહિતી અને તમને મળનાર લોનની રકમ નક્કી થશે. આધાર કાર્ડ નંબર જે હોય તે લખો. તે પછી તમારું ઈમેલ આઈડી, જે ઈમેલ પર તમને સરકાર દ્વારા બધી માહિતી આપવામાં આવશે. તમારી જ્ઞાતિ નોંધવાની રહેશે. તમારો રેગ્યુલર મોબાઈલ નંબર નોંધવાની રહેશે. હવે તમારે એક પાસવર્ડ બનાવવાનો અને તમારે સાથે સાથે તમારી યાદી માટે નોંધી પણ લેવો. લાસ્ટમાં તમારે એક કેપ્ચા કોડ ભરવાનો રહેશે. પ્રોફાઇલ બનાયા પછી તમારે લોન માટે અરજી કરવાની રહેશે. અરજી કેમ કરવી અને કઈ રીતે ડોક્યુમેન્ટ અપલોડ કરવા અને સાથે સાથે કયા કે ડોક્યુમેન્ટની જરૂર પડશે એ સંપૂર્ણ માહિતી વાળા વિડિયો માટે તમે કોમેન્ટ કરો ફૂલ વિડિયો. અરજી કેમ કરવી એ માટેનો સ્ટેપ બાય સ્ટેપ વિડિયો બની આપીશું. આવી જ નવી નવી સરકારી માહિતી, યોજનાઓની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને શેર કરો.